bhavnagar જિલ્લામાં ફરી એકવાર મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લુણાવાડા તાલુકાના સેણાદરિયા ગોરાડા ગામે પ્રાથમિક શાળા પાસે આવેલા એક અવાવરુ કૂવામાં મગર પડ્યો હતો. બનાવ અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને જે બાદ લુણાવાડા વન વિભાગના કર્મચારીઓ દ્વારા એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના સહયોગથી મગરનું દિલધડક રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. 40 ફૂટ ઊંડા કૂવામાં વન વિભાગના કર્મીઓ રસ્સીના સહારે ઉતરીને મગરનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું અને મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ થતા ગામ લોકોએ પણ રાહત અનુભવી અને જ્યારે વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયેલા મગરને સલામત પાણીમાં છોડી મૂકવામાં આવ્યો.